નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો છ રાજ્યોમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં રેડ એલર્ટ તેમજ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો ભારેથી અતિભારે વરસાદના કારણે ભૂસ્ખલન અને અચાનક જ પૂરનો ખતરો પણ છે. તો જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પહાડી વિસ્તારોમાં સૌથી વધારે અસરગ્રસ્ત છે, જ્યારે દિલ્હી એનસીઆર અને મેદાની વિસ્તારોમાં પણ પરિસ્થિતિ ખરાબ છે. તો લોકોને ઘરમાં રહેવાની અને સાવચેતી રાખવાની સલાહ પણ આપવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારોને મળશે સહાય. જ્યાં દોસ્તો, કોચિંગ સહાય યોજના હેઠળ વિદ્યાર્થીઓ ટ્યુશન સહાય હેઠળ ડીબીટી દ્વારા વાર્ષિક ધોરણે રૂપિયા વીસ હજારની મર્યાદા સુધીની સહાય માટે પાત્ર છે. તો આ યોજનાનો લાભ લેવા માટે તાલીમાર્થીઓને એક સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમેરિકાનું ટેન્શન વધ્યું તો શી જિનપિંગની જીજીઆઈ ફોર્મ્યુલા. જ્યાં દોસ્તો, એસસીઓ બેઠકમાં ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગે ગ્લોબલ ગવર્નન્સ ઇનિશિયેટિવ એટલે કે જીજીઆઈ નો પ્રસ્તાવ મૂકીને વૈશ્વિક સંબંધોમાં બહુપક્ષીય વ્યવસ્થાની વાત કરી છે. તો તેમણે કહ્યું છે કે કોઈ એક દેશને સર્વશક્તિમાન માનવો એ ખોટું છે. તો રશિયા અને ભારતે પણ આ વિચાર સાથે સંમતિ વ્યક્ત કરી છે, અને કારણ કે લાંબા સમયથી ભારત સમાનતા આધારિત સંબંધોની હિમાયત કરે છે. તો આ ફોર્મ્યુલા અમેરિકા માટે પડકાર છે, જે અન્ય દેશો ઉપર મનસ્વી ટેરિફ લગાડે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભાદરવી મહાકુંભમાં એસટી વિભાગની ખુલ્લી લૂંટ. જ્યાં દોસ્તો, ભાદરવી પૂનમના મહામેળામાં લાખો ભક્તો અંબાજી દર્શને આવી રહ્યા છે. તો રાજ્ય સરકારે અને સ્થાનિક તંત્ર વિનામૂલ્યે સુવિધાઓ પૂરી પાડે છે, પરંતુ જીએસઆરટીસીએ ગબ્બર જવા માટેના બસ ભાડામાં બમણો વધારો કર્યો છે, તો જેનાથી ભક્તોમાં રોષ ફેલાયો છે. તો સામાન્ય દિવસોમાં બે કિલોમીટરના અંતર માટે દસ રૂપિયા ભાડું હતું, પરંતુ મેળા દરમિયાન વીસ રૂપિયા ભાડું વસૂલાય છે, જે શ્રદ્ધાળુઓ માટે બોજારૂપ બન્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. આગામી ચોવીસથી છત્રીસ કલાકમાં રાજ્યમાં વધશે વરસાદનું જોર. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી ચોવીસથી છત્રીસ કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચોવીસથી છત્રીસ કલાક બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા વધે તેવી શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. તો આ દરમિયાન ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ થાય તેવી શક્યતા છે અને બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં વીજળી સસ્તી તો ફ્યુલ સરચાર્જમાં થયો ઘટાડો. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે વીજળીના ફ્યુલ સરચાર્જમાં યુનિટ દીઠ પંદર પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તો હવે આ દર રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસથી ઘટીને બે પોઈન્ટ ત્રીસ થશે. તો જેનાથી સો યુનિટના વપરાશ ઉપર ગ્રાહકોને રૂપિયા પંદરનો સીધો ફાયદો થશે. તો આ ઘટાડો એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે અને ફક્ત સરકારી વીજ કંપનીઓને જ લાગુ પડશે. તો છેલ્લા અઢાર મહિનામાં આ ત્રીજો ઘટાડો છે, જેનાથી કુલ રૂપિયા એક પોઈન્ટ જીરો પાંચની બચત થઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ઉદ્યોગો ઉપર ઓગણત્રીસ હજાર કરોડનું સંકટ. જ્યાં દોસ્તો, રાજ્યના ચણિયાચોળી અને હસ્તકલાના વેપારીઓ કહે છે કે આ ટેરિફના કારણે તેમની નિકાસમાં લગભગ પચાસ ટકાનો ઘટાડો થયો છે. તો સુરત અને અમદાવાદથી અમેરિકામાં કાપડ અને હસ્તકલાની નિકાસ રૂપિયા ઓગણત્રીસ હજાર ને ચારસો કરોડની છે, જેમાં ચણિયાચોળીના મહત્વપૂર્ણ ફાળો છે. તો નિષ્ણાતોના મતે એવો અંદાજ છે કે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ પચાસ ટકાના ટેરિફ ગુજરાતની નિકાસમાં પચાસથી સિત્તેર ટકાનો ઘટાડો કરી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારત માટે ગૌરવની પળ તો મોટી સફળતા. જ્યાં દોસ્તો, ભારતે તેની પહેલી સેમિકન્ડક્ટર ચીપ લોન્ચ કરી છે. તો વિક્રમ થર્ટી ટુ બીટ પ્રોસેસરવાળી આ મેડ ઇન ઇન્ડિયાની ચીપ પીએમ મોદીને ભેટ આપવામાં આવી છે. તો આ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું કે સેમિકન્ડક્ટર વિશ્વમાં એવું કહેવામાં આવે છે કે તેલ કાળું સોનું હતું, પરંતુ ચિપ્સ ડિજિટલ હીરો છે. તો આપણી છેલ્લી સદી તેલ ઉપર બનેલી હતી, પરંતુ એકવીસમી સદીની શક્તિ એક નાની ચીપમાં સમાયેલી છે. તો આ ચીપમાં વિશ્વના વિકાસને વેગ આપવાની પણ શક્તિ છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો જર્મનીએ ટ્રમ્પને ઝટકો આપ્યો. તો ટ્રમ્પના પચાસ ટકાના ટેરિફ અને ભારત ઉપરના પ્રતિબંધોની અપીલથી જીઓપોલિટિક્સમાં ફેરફાર થયો છે. તો જો કે જર્મન વિદેશ મંત્રી જોહાને ભારતની મુલાકાત પહેલા જ અમેરિકાને ઝટકો આપતા કહ્યું કે ભારત સાથે રાજકીય, આર્થિક, સાંસ્કૃતિક સંબંધો ગાઢ કરીશું. તો તેઓ આજે અને કાલે ભારતની મુલાકાતે આવવાના છે. તો તેમણે ટ્વિટર ઉપર પણ લખ્યું છે કે ભારત ઇન્ડો પેસિફિકમાં મુખ્ય ભાગીદાર છે. તો સુરક્ષા, ટેકનોલોજી અને કામદારોની ભરતીમાં પણ સહયોગની અપાર સંભાવનાઓ પણ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અંબાજીમાં ગઈકાલે પ્રથમ દિવસે જ ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ શ્રદ્ધાળુઓ ઉમટ્યા. જ્યાં દોસ્તો, અંબાજી ખાતે હાલમાં ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. તો આ મેળાના પ્રથમ દિવસે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખથી વધારે શ્રદ્ધાળુઓએ અંબાજી માતાના દર્શન કર્યા હતા. તો આ સાથે જ પ્રથમ દિવસે મંદિરના શિખરે એકસો ને ચાલીસ ધજા ચડાવવામાં આવી હતી. તો મંદિર ટ્રસ્ટમાં વિવિધ કાઉન્ટર ઉપર ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખની આવક પણ નોંધાઈ છે. જ્યારે આજે પણ લાખો ભક્તો મંદિરના દર્શને ધન્યતા અનુભવે તેવી શક્યતા છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સર્વર ઠપ થતા મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી શરૂ થયાના બીજા દિવસે જ પણ સર્વરોમાં ધાંધિયા થતા ખેડૂતો હેરાન થયા છે. તો રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતો ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ટેકાના ભાવે મગફળી ખરીદી માટેની નોંધણી કરાવી રહ્યા છે, પરંતુ પ્રથમ દિવસે નોંધણી શરૂ થતાં જ સર્વર ડાઉન થયું હતું અને બીજા દિવસે પણ સર્વરમાં સમસ્યાઓ ચાલુ રહેતા ખેડૂતો હેરાન થયા છે. તો જરૂર પડે તો નોંધણીનો સમય પણ લંબાવાશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. IT વિભાગના મોટા પાયે સર્ચ ઓપરેશન. જ્યાં દોસ્તો, આવકવેરા વિભાગે વાપી, મુંબઈ અને પુણેમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તો વાપીમાં Gajanan paper mill, Shri Ajit pulp and paper mill તેમજ એનઆર અગ્રવાલ પેપર મિલ સહિતની પચીસથી વધારે સ્થળોએ તપાસ ચાલે છે. તો સુરત, વાપી વિંગની ટીમો દ્વારા આ કાર્યવાહી થઈ રહી છે. તો મુંબઈ અને પુણેમાં પણ દસથી બાર જેટલા સ્થળો ઉપરાંત સ્ક્રેપ ડીલરોના સ્થળોએ પણ તપાસ ચાલે છે. તો કુલ પાંત્રીસથી વધારે સ્થળોએ ઓપરેશન ચાલુ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. જીડીપી આંકડાને લઈને પીએમ મોદીનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, જીડીપીના આંકડાને લઈને પીએમ મોદીએ નિવેદન આપ્યું છે કે આ વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળાના જીડીપી આંકડા બહાર આવતા જ તેમણે જણાવ્યું કે ભારતે અપેક્ષા કરતાં વધારે સારું પ્રદર્શન કરતા સાત પોઈન્ટ આઠ ટકાનો વૃદ્ધિ દર હાંસલ કર્યો છે. તો જ્યારે વૈશ્વિક અર્થતંત્રમાં અનેક પડકારો છે, તો આ સિદ્ધિ ભારતની આર્થિક સ્થિરતા અને મજબૂત નીતિઓ પણ દર્શાવે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો શિક્ષકોની ભરતી ફરી વિલંબમાં પડી. જ્યાં દોસ્તો, શિક્ષકોની ભરતી ફરી એકવાર વિલંબમાં પડી હોય તેવી માહિતી સામે આવી છે. તો સામે આવેલી માહિતી અનુસાર ધોરણ નવથી લઈને બારમાં ખાલી જગ્યાઓ ભરવા માટે નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આ ઉપરાંત વેટિંગ ઓપરેટર કરવામાં પણ વિલંબ થઈ રહ્યો છે. તો ધોરણ છ થી લઈને આઠમાં પણ શિક્ષકોની ભરતી અટકી હતી. તો ઉલ્લેખનીય છે કે કમિટીએ ઉમેદવારોને સાંભળ્યા છતાં પણ કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો દોઢ વર્ષ વીત્યા બાદ પણ ભરતી અટકી ગઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રૂપિયાનો ઘટાડો અકબંધ. જ્યાં દોસ્તો, ભારતીય રૂપિયામાં ઘટાડો અટકવાનું નામ નથી લઈ રહ્યો. તો એક દિવસ પહેલા ભારતીય રૂપિયો ડોલર સામે એક પૈસાના ઘટાડા સાથે અઠ્યાસી પોઈન્ટ દસ પ્રતિ ડોલર ઉપર બંધ થયો હતો, જે અત્યાર સુધીનો સૌથી નીચા સ્તર હતો. તો આ પછી પણ ગઈકાલે તેમાં છ પૈસાનો વધુ ઘટાડો થયો છે. તો વિદેશી મૂડી પાછી ખેંચી લેવા અને અમેરિકન ડોલરની માંગ વચ્ચે રૂપિયો અઠ્યાસી પોઈન્ટ સોળ પૈસાના સ્તર ઉપર આવી ગયો છે. તો ઇન્ટરબેંક ફોરેક્સ માર્કેટમાં પણ રૂપિયો યુએસ ડોલર સામે અઠ્યાસી પોઈન્ટ ચૌદ ઉપર ખુલ્યો હતો.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. યુક્રેન યુદ્ધ મોદી યુદ્ધ છે. જ્યાં દોસ્તો, અમેરિકન ટ્રેડ સલાહકાર પીટરે રશિયા અને યુક્રેનના યુદ્ધને મોદી યુદ્ધ ગણાવ્યું છે અને તેમણે આક્ષેપ કર્યો છે કે ભારત સસ્તું રશિયન તેલ ખરીદી તેને રિફાઇન કરીને ઊંચા ભાવે વેચે છે, જેનાથી રશિયાને યુદ્ધ માટે નાણાં મળે છે. તો આ સિવાય પીટરે ચેતવણી પણ આપી છે કે રશિયા અને ચીન સાથે ભારતના સંબંધો વિશ્વ માટે ખતરો છે. તો તેમણે કહ્યું કે ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કર્યું તો અમેરિકા તેના ઉપર પચીસ ટકા ટેરિફ તાત્કાલિક ધોરણે હટાવી દેશે.